ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર રેતી ખનનનો મુદ્દો હવે રાજકીય રંગ પકડી રહ્યો છે અગાઉ સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ચૈતર વસાવાએ આ બાબતે અધિકારીઓનો ઉઘડો લીધા બાદ આજ રોજ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું હતું કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને ભાજપ સરકાર વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા સાથે જ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો દ્વારા ખાણ અને ખનીજ વિભાગની કચેરીને તાળાબંધીનો પ્રયાસ કરાયો હતો આ દરમિયાન કોંગ્રેસના આગેવાનો સાથે પોલીસનું ઘર્ષણ પણ થયું હતું દરમિયાન પોલીસે કોંગ્રેસના કેટલાક આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરી હતી આ સાથે જ કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર ભરૂચ જિલ્લામાં નર્મદા નદીમાંથી ગેરકાયદેસર રેતી ખનન તથા ભૂમાફિયાઓ દ્વારા આદિવાસી લોકોને તથા સમાજના અન્ય પછાત વર્ગના લોકોને રાજકીય વગા વાપરી ગેરકાયદેસર માટી ખોદાણ તથા આદિવાસી લોકોની જમીન ગેરકાયદેસર રીતે તોત્તેર એ એની પરમિશન આપી આદિવાસીઓને જમીન વિહોણા કરી દેવામાં આવે છે આ સમગ્ર પ્રક્રિયામાં ભૂમાફિયા સાથે વહીવટી તંત્ર તેટલું જ જવાબદાર છે અને તેમની સામે પણ કડકમાં કડક પગલાં ભરવામાં આવે તેવી માંગ કરાઈ છે આ બાબતે ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રણાએ જણાવ્યું હતું કે ભાજપના નેતાઓની મિલીભગતથી સમગ્ર જિલ્લામાં ગેરકાયદેસર રીતે રેતી ખનનનું કૌભાંડ ચાલી રહ્યું છે ત્યારે આવા તત્વોને ખુલ્લા પાડી તેઓ વિરુદ્ધ કડક પગલા ભરાવા જોઈએ કુદરતી સંપત્તિને અને પ્રકૃતિને ગંભીર નુકસાન થઈ રહ્યું છે ખાણ ખનીજ ખાધુ ભૂમાફિયાના માફિયાના કોણામાં બેઠેલું છે ત્યારે કોંગ્રેસ કોઈ સંજોગોમાં ચલાવી નઈ લે ભરૂચ જિલ્લાને લાગે છે ત્યાં સુધી આજે આખા જિલ્લામાં નર્મદા નદી પવિત્ર છે જે હિન્દુવાદની વાતો કરે છે નર્મદા નદીમાં નર્મદાનું આજે કેટલું પવિત્ર છે એમાં આજે શું હાલત કરી રહી છે ખાડા ને ખાડા પડી ગયા છે કેટલા અકાળે મૃત્યુ પામેલા છે ત્યાં નર્મદા નદીમાં આજે દહેજમાં ગઈકાલે ત્યાં ખાલી આખી આદિવાસી ની જમીન છે જે વિંગુ બે વીંગો ત્રણ વિંગો એવી જમીનો છે દહેજના આદિવાસી ની એ જમીનો પર પીસીપીઆર માં આવેલી છે ત્યાં ઇન્ટલી કોઈ પણ પરમિશન વગર ભૂમાફિયા જે આ ખાન ખનીજ ખાતું ભૂમાફિયાના કોળામાં માઠું મૂકેલું છે એમની બેલી ભગતમાં જિલ્લા આગેવાનોની મિલી ભગતમાં ભારતીય જનતા પાર્ટીની એકદમ આખું તમામ ખોટી નાખેલું છે મારવાના છે ખાણ ખનીજ ખાધું તમારી કોઈ ભરૂચ જિલ્લામાં જરૂર નથી ભરૂચના સાંસદ ચૂંટાયેલા છે એ બે બાકલા વિનંતી કરેલ છે છતાં પણ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ અમા મિલી કરોડો રૂપિયા ઘર ભેગા કરેલા છે